જય માતાજી, જય મા ભવાની. સ્વાગત છે ફરી વાર એક નવા વિડીયોમાં. તો આજે આપણે વ્લોગની શરૂઆત બહુ કરી છે મોડી. તો અત્યારે દિવ્યાએ કરી છે હઠ, એટલે કેમ કે એને જવું છે એની ઘરે અને ઘર સાંભળ્યું છે. તો શું કહે છે આપણે જોઈ, જાવું કે નથી જવું એને પૂછી લઈ. જો હજી ના પાડે તો નથી જવું. આ કઈ બાજુ તૈયાર થઈ? હે ક્યાં
મારા ઘેરે આટો મારવા
રેવા દે, ન જવું હોય
એ જાવું તો હોય જ ને, કેદું નહીં ગઈ.
ત્યાં અહીંયા ઘર જ નહીં,
ઘરે જ છે પણ કે તો એ જાવું ન જોવે આટો મારવા.
હું તો કહું રેવા દેની હાંજ પડવા આવી છે ને રેવા દે પછી જાવ.
હવે કાલે વહી આવશો આટો મારીને.
મેં તે જો શર્ટ બદલી નાખ્યો હતો, તો પાછા હું કપડાં બદલાઈ લઉં. જા, હવે કેટલી વાર છે?
વાર છે હજી તો, હજી સાઈન બાઈન લગાઈ સોટાડવું જોઈએ ને, ફાફા મારીને ગોતવું જોઈએ.
અડધી કલાકથી તૈયાર થશે,
એ તો થાય તો ખરે હો.
એટલી બધી વાર થોડી હોય. હા, એને તે મોડું કરી નાખ્યું.
આગળી થઈ જાય, ખાલી સાઈન લો સોટાડવાનું હે.
તે સાઈન લો કે સોંટાડેલો છે.
કેમ
હા, સોંટાડલે સોંટાડલે. મારે જો કાંઈ વાર લાગે ફટોફટ પેન્ટ શર્ટ પહેરી કાં થઈ ગયા તૈયાર. કેમ કે બધાને ખબર હોય છે બાયોને કેટલી વાર લાગતી હોય. તમે કોમેન્ટમાં કહેજો બાયોને કેટલી વાર લાગે ને જેન્ટ્સને તૈયાર થતા કેટલી વાર લાગે. હવે હું સોપડા દે
પાવડર કાળી થઈ ગયા અહીંયા આવીને. ખારું પાણી હે તમારે તે
તે ન્યા બધા ઓળખે છે કે તું સો જાય,
તોય ફેર પડે ને.
નગર ઓળખી નહીં કેમ?
હમ કે હા કોણ આવી
હા હા,
થઈ ગયા કમ્પ્લીટ તૈયાર.
હાલત ભાગવું ને.
હા
સ્પ્લેન્ડર જો થઈ ગયું છે રેડી જવા માટે. દેવબેન આવે છે, તમે આવો છો?
હા હો,
પછી તમારે દેવબેન તૈયાર થઈ ગયા આવવા માટે.
હા
તમારે આવવાનું નહોતું ને?
તો પાછું છું ફાઈનલ આવવાનું.
તમારે તો બેનની ઓલે રહેવાને.
હા બેન ને ઓલે ને દો જાય તો લઈ જાય.
હાલો
હાલો તો આપણે જઈએ છીએ અમારા ઘરે.
તો જો બધા બેસી જશે ગાડીમાં ને હવે જાશું આપણે, મળશું દિવ્યાને ઘરે જઈ. તો ફેમિલી આપણે રસ્તામાં કર્યો છે હોલ્ડ, કેમ કે બહુ લાંબી લીટે જવાનું છે એટલે બધા થાકી ગયા છે. કેમ કે આપણે અહીંયા ગાડીને હોલ્ડ આપી દીધો છે. થાક લાગી ગયો કે?
તો થાકી જ જઈએ ને.
અમારે દેવબેને બહુ થાકી ગયા,
એવા કોઈ એવા થાકી ગયા હાવ,
અમારે દેવબેને બહુ થાકી ગયા. કેમ કે
પણ ચાલા ચા ફરવા આવ્યા થાકી જ જઈ ને.
ઘડીક અહીં ઊભા રહી દા, હરેશભાઈની આવવાના છે, આવી જાય પછી આપણે ઠેઠ બિલાજી ત્યાં જઈને મળવાનું છે.
હા થાક ઉતરી જાય.
સારું
દુખણા લઈ લો, માથેથી ઉચકી ગયું ફીટો.
હા,
હું બસ સીતારામ. બસ હું એ કેતો કે મારે નાવું છે ગરમીનું.
સીતારામ. બધા મજા કરે
મારી આવું.
બધા.
મને ના ખબર હો, મને ખબર ને મોં હતું એ ખબર હોય.
અરે મિતા, હર્ષિતા, હું દવા દઉં હે ફોનમાં દવા ના?
એની પાસે
એ તો ખલેલા ખાવાનું શરૂ છે અમારે મયુરભાઈ ને નરેશભાઈ ને
ઓળખતી નહીં.
હાલો ખલેલા ખાવા.
બે ને ખા કરી દે.
હરેશભાઈ તો બેઠા. હું હરેશભાઈ,
શાંતિ છે હો ભાઈ, કેમ છે તમારે?
બસ મજા મજા છે.
મસ્ત પોપિયા
હું દવાજી પાકી ગયા
કવડું મોટું છે,
એ હેતાર દીધો.
એ તો છે. મિતા સારું છે. પૂનમ ને એને ખાવાનું છે કા પૂનમ?
કવડું મોટું છે પણ
જો સા પાણી પીને બધા બેઠા હરેશભાઈ ખાટલે.
કેમ મોટું કરે? કેતો કેતો
કોને મોઢું કરે હે મિતા?
તમે કેતો કેમ કરે, કેમ કરે, એમ કરે?
તાર ફૂઈ કેમ મોઢું કરે હે મિતા?
આમ તો તાર પપ્પા કેમ મારે તને? તાર પપ્પા કેમ મારે? તાર પપ્પા કેમ મારે? તાર પપ્પા કેમ મારે? આલે ખલેલું. તાર બાપા કેમ મારે? આમ તો તાર મામા કેમ કરે? એમ કરે. ખાવ ખાવ કહી દે, ખાવ ખાવ કહી દે.
ડકો ડકો આવડે તને કઈ તો?
તો ખલેલું ખાવું પૂછતે ને આમ કહી દે, ખાવ ખાવ કેતો કરતો આમ કે.
મોઢા મોઢામાં ખલેલું છે ને એટલે.
જો આપણે હવે પકોડા બનાવવાનું શરૂ કરી દીધું.
એક બે
હું રમેશભાઈ બેનભાઈ
અહીં જો અમારે રમેશભાઈ પણ મહેનત કરાવે છે. કેમ રમેશભાઈ?
હા, પકોડા ખાવાય તો આવો બધાય.
પોગી જવાય રમેશભાઈ.
કાસા છે હજી તો બનાવવાના બાકી છે,
તળવાનું ચાલુ જ છે.
તળવાનું ચાલુ છે. આ મહિને
તો કંઈક આવી રીતે ભરીએ
રસોઈ અમને મવાથી તેડાવ્યું એક
ચાલે રસોઈયા લાવ્યા?
મવાથી
રસોઈયા ત્યાં છે?
રહોડ રસોડામાં હોય ને.
રસોડામાં બિલડીથી એમ કયો
લાઇટ ઓછી એટલે બત્તી રાખીને આ બધું કામકાજ કરવું પડે કાં રમેશભાઈ?
હા, લાઈટ
ખોડમાં છે.
ફળમાં.
રોડમાં છે લાઈટ અત્યારે.
કેમ કે વાડી વિસ્તારમાં આવો ચોમાસાનો પ્રોબ્લેમ તો રહે જ થોડો થોડો.
હા,
ને અહીંયા દવો કાદલબેનને કરી દીધું છે તળવાનું શરૂ. કેટલા તળી નાખે કાદલબેન?
હા જો ને, એટલે થયા હજી તો બે ઘાણ આંબા છે.
તપેલી તો ભરી લીધી.
તપેલી ભરી લીધી છે. આગળ આપણે ગરમે ગરમ જમવા બેસી જવું હવે. તમારે ને મામા ને બધાને બેસી જવું ગરમે ગરમ. તો અમે બનાવી નાખી, પછી આપણે બધા બેસી જઈ.
બની ગયું, બની ગયું.
મારે હવે એક થોડા કેવાય રહ્યા.
હર્ષ આ બાજુ
કેદુના પકોડા નહોતા ખાધા એટલે કઈ પકોડા બનાવી નાખી એમ.
હા,
અને હસવાઈ જાય ને આપણે પકોડા બધા ખાઈ લઈએ, નકર મારે ગોટા બનાવવા હતા. તો મયુરને ગોટા ખાવા, હા મેં કીધું આપણે પકોડા બનાવી, ફૂઈને આવ્યા હતી. હવે પકોડા બનાવી.
તો અહીંયા જો તળવાનું શરૂ છે અને અહીંયા હારે હારે બનાવવાનું શરૂ છે, ભરે છે.
ફેમિલી આપણે આવ્યા હતા આટો મારવા, મહેમાની કરવા, તો આપણને સોટાડી દીધા કામે.
આ
હું પેક કરી કરીને મેં કીધું કે
દીકરીઓને તો આ વાટમાલી કામ લેતું આવવાનું હોય, દીકરીઓ માયતરને ઘેરે આવીને કામ ન કરે તો પછી
કરવું જ પડે ને.
તો આપણે જોઈએ બેહી
અમારે નિરાયતે હોય વાળું કરવાનું એટલે મોડું થાય, પછી એમ બધા હાથો પાછ પાછા લે. અમારે એમાં નણંદની વાટ હોય, બે ભેજ્યું રેચ્યું, હવે મને મેકીને વૈયા ગયા.
રોવું આવતું
રોવું આવે છે ને થોડું થોડું આવે,
તો થોડુંક રોઈ નાખવાનું વિડીયો.
તો તો ખરી થોડું થોડું રોવું આવે છે.
આ ફેર આઈને રોક દે એને.
આયા રે તો મને મજા આવે.
તો આપણે શરૂ કરી દીધું છે તળવાનું. આને પછી હવે ગોટા બનાવવાના છે આપણે. આવડતું ને કાજલ ભાભી આ શીખવાડે છે.
આલ્યો હવે આમાં નાખજો,
જો આવી રીતે આપણને કંઈક કીધું, જો આવી રીતે કંઈક વાળીએ આપણે ધીમે ધીમે. ત્યારે આપણે કઈ કર્યું નથી આયા.
હવે કરવું પડે
હા, નાના હતા તે હું ભાભીઓ બે આખ્યું, ક્યારે કઈ બનાવ્યું નહીં. શાક રોટલો એ કાજલ ભાભી આવ્યા પછી શીખવાડ્યો આપણને. આવડે હું ભેહું સારતી, ભેહું સારતા સારું આવડે મને.
બાકી
આ ડબ્બા ઉપર મેકી દો. આલ્યો
એટલી ગોટિયું શું છે આપણે દેવબેન ને થઈ રહે.
બે છે ને.
ગોટા બનાવવાના છે.
ગોટા બનાવવાના છે.
અમારે બેન દો ધવાડો કર્યો,
અહીંયા ભૈયા મીઠાઈ
રોવરાવી દીધી તો હા રહી ગઈ તો એટલું જ નથી રોઈ નહીં.
રોવરાવી દીધી ને તો એ નહોતા રોયા ને. મને રોવું આવી જાય ત્યાં તમારે ન રોવું જોઈએ. તું ના ગળી જાય તું આવડે પડી ભૂખ નાની.
આપણે ડોયો તૈયાર કરી લીધો છે, હવે બનાવવાનું છે ગોટા. તો આમાં નાખી દેવાનું છે ગોટિયું.
હવે બાળું કોઈ ન ઉઘાડતા, વાળું કરી લઈએ ને તો પછી બધું હંધાઈ ગયું. રોટલા શાક તો અહીંયા જ છે, ડીશે હવાઈ ગયું, પાછું છે.
તો આવી રીતે કંઈક હોય છે. આપણે ક્યારેક બનાવ્યા તો નથી.
ઉતાવળ રાખજો, ઉતાવળ ઉતાવળ રખાય, હાથ ઉતાવળો રાખો, મમરી ન પડવી જોઈએ. કોઈ જ બનાવો નહીં ને એટલે.
હાથ ખોખરા કે ઈ કોઈ દી બનાવ્યા નથી એટલે ફાવે નહીં.
જો આપણે આપણથી મેમરી પડે, ભાભી બનાવે તો આવું ક્યારે થતું નથી. આપણે ક્યારે બનાવ્યું નથી ક્યારે. કેવી રીતે આમ મીઠું લાગે ખાતા હોય ને તે આપણે કોકને વખાણ બહુ કરીએ, બહુ મીઠું બન્યું યાર. આપણે બનાવીએ તો એ ખબર પડે કેવું મીઠું લાગે યાર.
બોલો,
તો આપણે એક ઘાણ સડી ગયો છે, હવે આને આપણે આંબી લેવાના છે બહાર.
મોડું થઈ ગયું છે,
ભાભીની બહાર ભાણા ભરે
આવતો રહે.
હવે જમવાની તૈયારી કરવા મળી.
એટલે આમાં જ નાખી દેવું ગોટા.
મોડું થઈ ગયું છે. આજ અમે મોડો ચૂલો લીધો છે એટલે અમારે બેન તળવા બેઠા, હું ભાણા કરી નાખું.
જો આપણે રાંધી નાખ્યું છે, હવે બેસી જવાનું છે જમવા. આજનો વિડીયો અહીં સુધી જ તે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.